રાજ્ય સરકાર અને શહેરી વિકાસ વિભાગના માર્ગદર્શન મુજબ વિકાસ સપ્તાહ અંતર્ગત નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ આંબેડકર હોલ, નડિયાદ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આ કાર્યક્રમમાં વિવિધ સરકારી યોજનાઓ જેવી કે પીએમ સ્વનિધિ યોજના, પીએમ સ્વનિધિ સે સમૃદ્ધિ, આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડ, આધાર કાર્ડ સુધારા, હેલ્થ કેમ્પ, આભા કાર્ડ જેવી યોજનાઓની 200થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારશ્રી દ્વારા શહેરી વિકાસ માટેના વિડીયોને લાભાર્થીઓએ ઉત્સાહપૂર્વક નિહાળ્યો હતો. આ પ્રસંગે નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી હુદડ દ્વારા નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવેલ વિવિધ વિકાસના કામોનો ચિત્તાર આપ્યો હતો. સાથે સાથે અત્યાર સુધીમાં કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ લોક ઉપયોગી કામોનું વિસ્તૃત પ્રેઝન્ટેશન કર્યું હતું. આ પ્રસંગે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી ને રાજ્ય સરકારશ્રીની વિકાસ કાર્યો માટેની મળેલી ગ્રાન્ટમાંથી હાલમાં કોર્પોરેશન વિસ્તારમાં અનેક વિકાસ કાર્યોની શરૂઆત થઈ ગઈ છે, તેમજ આગામી સમયમાં કોર્પોરેશન વિસ્તારમાં નવા ભળેલા ગામોમાં પણ અનેક સુવિધા ઊભી થવાની છે. આ કાર્યક્રમમાં નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ ઉપરાંત પ્રાંત અધિકારી, નડિયાદ શિક્ષણ સમિતિ chairman Shri Atul Pandya, lead bank manager Shri Ashutosh Srivastava, medical officer Shrimati Prerna Gwalani, in charge મામલતદાર નડિયાદ સિટી તેમજ બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
જે વિકાસ મંત્ર હતો, એ વિકાસ મંત્રને અનુલક્ષીને રાજ્ય સરકાર દ્વારા જે જે જુદા જુદા ક્ષેત્રમાં પ્રયત્નો કરવામાં આવ્યા અને આજે 24 વર્ષ પછી ગુજરાત દરેક ક્ષેત્રમાં, પછી એ કૃષિ ક્ષેત્ર હોય, આરોગ્ય ક્ષેત્ર હોય, માનવ સંસાધનના ક્ષેત્રો હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, રોડ, રસ્તા, ગટર, પાણી, શહેરોમાં, ગામડાઓમાં સફાઈ, નિર્મળ ગુજરાત જેવા અનેક કાર્યક્રમો આપીને વિકાસને એક સ્ટેજ પર લાવ્યો અને એ જન જન સુધી પહોંચાડવાનું કામ એમણે કર્યું અને એના ભાગરૂપે આજે આપણે બધા ભેગા થયા છીએ.